સફળી સફળી અમે આવી ગયા અમે આવી ગયા અમારી દાદા દાદા કામા दारू પાદલે આવી ઓય પટિયા પટિયા જ કર રે પટિયા ના ઓપોઝિટ સાઈડ પટિયા રીવર્સ તાકવા પટિયા જ ર રે ડારુવાંં કે મિત્ર આખી ટાઈટ હટ જ વિકલા <laughs> <laughs> બરોબર <laughs> ઓ શબાશ ઇટલ ઇટલ ધડ ધડ એક ગાચ રાંતાલા ધડ મર્યા ધડ કોકડી પતિયા ए ए जयना भगत अस तू जय जय भगत जय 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 जय

માય લાંબ જન આપતા દા દાવ બોલો દોનો આ સરવના દે રાખોના સર એક ઓફટેલ આપના કોનસા દોનો આપના છે હાલ કાર્પેલ હાલ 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 આપના સાવ ટંકે હાલ આઈ જલે આઈ જલે સવના હાલ હાલ मयूर चल चल ए मयूर खांजा बस हां अरे चुप ए મયુરપુર ભાઈ આ મયુરપુર પતરિયા પતરિયા <pro -1> <coughs> <tick us out noises>

बंगा चल बंगा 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 चल आ तिथ्या चल चल उत्तर रवली अटै झिटक्या आता ऑटो याली ए तू कोण साइडला रे ए रे आणि आता मतवारा चल मुंडा चल मैयूर चल मैयूर उधर जा रे उधर जा मैयूर चल नाही तो ऊपर जा ऊपर जा चढ रे ऊपर ए चला वर ऊपर

સલ નકો રે હટ રન સલ મયુર સલ મયુર સલ પત્રિયા મયુર સલ મયુર સલ મયુર સલ પત્રિયા ધન જય સાબ ધન સલ વાવન કર એ શેતાન ગી શેતાન ગ નહી ઘરે જાવ બે ઘરે આલા તા પાણી સલ મયુર

ચટણી <laughs> ભાગરી <laughs> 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 બાય સાહેબ ફાઈનલ ડેટ ને બકરીતા બંધ કરી આ